નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે આપ સૌનું બીજા ભાગમાં. ને મિત્રો, બીજા ભાગમાં હરાજી વિશે વાત કરું તો સામેના પટ્ટામાં બે બ્લોકની હરાજી લેવાઈ ગઈ છે ને આ પટ્ટામાં એક બ્લોકની હરાજી લેવાઈ ગઈ છે. એટલે ટોટલ ત્રણ બ્લોકની હરાજી લેવાઈ ગઈ છે ને ચોથા બ્લોકમાં હરાજીનું કામકાજ ચાલુ છે. ને અત્યારે સમયની વાત કરું મિત્રો તો 12:30ની આસપાસનો સમય થયો છે. અને આ બીજા ભાગમાં આપણે જાણી લઈએ કેવા રહે છે અત્યારે પાછળથી ડુંગળીના બજાર ભાવ. ધન્યવાદ. હરાજી જોઈ શકો છો, ચાલુ જ છે અત્યારે. અને આ વખતથી આપણે જાણીશું કેવા ભાવ થાય છે. થોડોક સારો માલ છે મિત્રો, 90 કટાનો વકલ છે.
11, 511, 21, 31, 531, 41, 541, 51, 551, 61, 561, 561, 71, 571, 81, 581, 581.
અને 581 રૂપિયા ભાવ થયો છે. જે એક વકલ આગળ સારો છે.
601, 11, 611, 21, 31, 631.
મિત્રો, આ 631માં વેચાણો. બે ડુંગળી તમને દેખાડી દો, આગલી 581 વાળી ને આના 631. તો મિત્રો, આના 581 રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં થોડુંક ઝીણા મોટું બધું મિક્સમાં છે. 581 રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટીમાં સારું છે અને બાકી કોકો ગાંઠિયામાં આ પ્રકારનો છે. મીડિયમ ક્વોલિટી માલ થોડોક છે, બાકી માલ સારો છે. 581 રૂપિયા ભાવ થયો છે. કલર લાઇટિંગ સારી હો. 581. અને આના 631 રૂપિયા ભાવ થયો છે. આની અંદર સાઈઝમાં થોડીક આવડી મીડિયમ છે ને થોડીક મોટી સાઈઝ છે. 631 રૂપિયા ભાવ થયો છે, જોઈ શકો છો તમે. બાકી બગડ કે એવું કઈ છે નહીં. કલર લાઇટિંગ આમાંય સારું છે. 631 રૂપિયા ભાવ થયો.
401, 11, 21, 31, 41.
441 રૂપિયા ભાવ થયો છે ભાઈ. ગુલટી છે, જોઈ શકો તમે. 441 રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટી થોડીક સારી છે અને કલર એટલો બધો નથી. 481 રૂપિયા ભાવ થયો છે. બાકી ક્વોલિટી સારી, થોડાક મીડિયમ ક્વોલિટી, થોડાક ગાંઠિયા છે આની અંદર. બાકી માલ સારો છે. 481, 41 રૂપિયા ભાવ થયો, 441.
591, 81, 91, 591, 601, 611, 621,
621 રૂપિયા ભાવ થયો છે ભાઈ. એકદમ કલર વાળો માલ છે, એકદમ લાલ કલર ઉપર છે અને મીડિયમ સાઈઝ છે અને થોડીક મોટી ગુલટી ગુલટા સાઈઝ પ્રમાણે છે. 621 રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટી સારી છે અને કલર લાઇટિંગ એ સારું છે. 621 રૂપિયા ભાવ થયો છે. બાકી માલ સારો, બગાડ વગરનો માલ છે કે બગાડ કે કસ્તર કે એવું કઈ છે નહીં. 621 રૂપિયા ભાવ થયો.
601, 11, 631, 41, 51, 61, 661, 661, 71, 671, તારા નથી 671, તારા 81, 681, 681, 91, 691, 691માં લઈ ગાંધી
મિત્રો 691 રૂપિયાનો ભાવ થયો છે. હજી એક વકલ છે
61, 71, 81, 651, 61, 661, 71, 81, 91, 691, 691.
અને 691 રૂપિયા ભાવ થયો. મિત્રો બે વકલના 691 રૂપિયા ભાવ થયો છે. બે ક્વોલિટી સારી છે અને બેમાં સાઈઝ સારી છે. જોગી દલાલમાં આ 21 કટાનો વકલ છે, ઓલો નાનો છે થોડોક વકલ. 691 રૂપિયા ભાવ થયો છે. બાકી ક્વોલિટી સારી છે, સાઈઝ થોડીક સારી છે અને થોડીક મીડિયમ સાઈઝ હોતી આની અંદર છે આવડી. 691 રૂપિયા અને 691 રૂપિયા ભાવ થયો છે. બે સેમ ડુંગળી છે, જોઈ તો કલર લાઇટિંગ બધું સારું જ છે અને સાઈઝમાં આમાં એવી જ રીતે છે. અને 691 રૂપિયા ભાવ થયો.
401, 351, 351, 61, 361, 71, 671માં લખ.
તો મિત્રો અત્યારે મીડિયમ ક્વોલિટીની વાત કરી તો 371 રૂપિયા ભાવ થયો છે. આની અંદર સાઇઝમાં જોઈ શકો છો ઝીણા મોટું બધું મિક્સમાં છે. અને ક્વોલિટીની વાત કરી તો જોઈ શકો છો ઉગેલું મીડિયમ ક્વોલિટી, બગાડવાળો માલ ને બધું મિક્સમાં છે. 371 રૂપિયા ભાવ થયો છે. અને થોડોક સારો માલ હોતો છે આની અંદર. 371 રૂપિયા ભાવ થયો છે. મિત્રો બીજા ભાગમાં વધારે વાત કરી તો કલરવાળી ગુલટી છે ને કલરવાળો માલ છે અહીંયા. બેના ભાવ જાણી.
251, 61, 661, 261, 71, 81, 681, 91, 301, 11, 21, 391.
321 રૂપિયા ભાવ થયો છે ગુલટીના. 621 રૂપિયા ભાવ થયો એના. મિત્રો આના 321 રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો ગુલટી છે, કલરવાળી છે ને લાંબી ગુલટી છે. 321 રૂપિયા ભાવ થયો છે આનો. બાકી કલર સારો છે, કસ્તર કેવું કાંઈ છે ને એકદમ ચોખ્ખી છે. 321 રૂપિયા ભાવ થયો. અને આ જે ડુંગળી ભાઈ સાઈઝમાં જોઈ શકો છો, આમાં બધું ઝીણા મોટું છે પણ કલર સારો છે. આના 621 રૂપિયા ભાવ થયો છે. આ ડુંગળી જોઈએ તો એકદમ લાંબી છે, ગુલટી હતી ને એવી લાંબી ડુંગળી છે. આ 621 રૂપિયા ભાવ છે. બાકી કલર લાઇટિંગ સારું છે, કસ્તર કેવું કઈ છે નહીં, બગાડ કેવું કઈ છે નહીં. 621 રૂપિયા ભાવ થયો.
451, 61, 461, 71, 471, 471, 81, 481, 91,
તો મિત્રો 491 રૂપિયા ભાવ થયો છે ને આની અંદર સાઈઝ જોઈ શકો છો, આવડી સાઈઝ હોતી છે અને થોડીક ગુલટી હોતી છે આની અંદર મિક્સમાં. આ પ્રકારની 491 રૂપિયા ભાવ થયો છે. અને ક્વોલિટીની વાત કરું તો સારી ક્વોલિટી માલ હોતી છે, એકદમ કલરવાળો અને મીડિયમ ક્વોલિટી એટલે બગડવાળું ને એવું બધું હોતે મિક્સમાં છે, જોઈ શકો છો. 491 રૂપિયા ભાવ થયો.
651, 651, 71, 91, 701, 11, 21, 41, 71, 771, 81, 781, 781.
781 રૂપિયા ભાવ થયો છે. જૂની પીળી પત્તી છે ભાઈ, જોઈ શકો છો તમે. 781 રૂપિયા ભાવ થયો છે જૂની પીળી પત્તીના. 4 કટાનો વકલ છે, પ્રણામ દલાલમાં વેચણી છે. 781 રૂપિયા ભાવ થયો છે જૂની પીળી પત્તી. તો મિત્રો 651 રૂપિયા ભાવ થયો છે. અમારી સાઈઝ સારી છે, થોડીક મીડિયમ છે સાઈઝ, પણ ગુલટી નથી. 651 રૂપિયા ભાવ થયો. બાકી કલર લાઇટિંગ ને ક્વોલિટી ને બધું સારું છે, જોઈ શકો છો તમે. આની અંદર થોડાક પતિ ડેમેજ થઈ ગયેલા આની અંદર છે, મીડિયમ ક્વોલિટી માલ આ પ્રકારનો આપ જોઈ શકો છો. બગાડ વાળો માલ થોડોક એકાદા કોક ગાંઠિયા હોતે છે, બાકી બધો માલ સારો છે. 651 રૂપિયા ભાવ થયો છે. કોક કોક ગાંઠિયા એવા છે, બગાડવાળા છે, કોક પતિ ડેમેજ વાળા છે, કોક આવું બે તો ભૂંગળું છે આની અંદર. 651 રૂપિયા ભાવ થયો. બાકી કલર લાઇટિંગ બધું સારું છે. 651 રૂપિયા ભાવ થયો. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આ હતા ભાગ 2ના બજાર ભાવને. મિત્રો અત્યારે સમયની વાત કરું તો 1 વાગ્યાની આસપાસનો સમય થયો છે અને હરાજી આપ જોઈ શકો છો. અત્યારે હવે બસ ચોથા બ્લોકમાં અત્યારે જે ચોથું પઠ્ઠું આજે લીધું એમાં 2-3 લાઈનની હરાજીનું કામકાજ બાકી છે. અને અત્યારની બજાર પોઝિશનની મિત્રો વાત કરું તો સવાર કરતાં અત્યારે બજાર થોડુંક ઢીલું છે. સારા માલની વાત કરી મેં તો 600 પ્લસ હજી વેચાય છે, પણ જે 700 750 રૂપિયા સુધી બોલાતા હતા સવારે, એટલા બજાર ભાવ અત્યારે નથી થતા. ટૂંકમાં 600 650, બહુ તો 700 રૂપિયા લગનના બહુ સારો માલ હોય તો અત્યારે થાય છે. તો આ વિડીયોમાં બસ આટલું જ. ફરી મળશું પાછા આવતીકાલે, ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઈક કરતા રહેજો અને અન્ય ખેડૂતો સાથે શેર કરતા રહેજો. ધન્યવાદ.